સમાચારમાં વાત કરીશું ખેડાથી કાળિયા ઠાકોરના જન્મદિવસના વધામણા માટે ભાવિક ભક્તો દૂર દૂરથી ડાકોર ખાતે ઉમટી પડ્યા હતા. અત્યાર સુધીમાં બે લાખથી વધુ ભક્તોએ શ્રીજી મહારાજના દર્શન કર્યા હતા. કૃષ્ણ લલ્લાના જન્મદિવસની ઉજવણીમાં જય રણછોડ માખણચોરના નારાથી સમગ્ર ડાકોર શહેર ગુંજતું રહ્યું હતું. ભક્તો કાળિયા ઠાકોરને માખણ મિશ્રી અને મગજ ધરાવીને સંતોષનો ઓડકાર આપે છે. મોરમુકટ અને મોરપીંછ સાથે વ્રજવાસી શ્રદ્ધા સાથે ભક્તિ દર્શાવે છે અને શણગારેલી મૂર્તિઓ સાથે દ્વારકેશ રીઝવવામાં આવે છે.
દેશભરમાં તેની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. ડાકોરમાં પણ સવિશેષ ઉજવણી. ડાકોર ખાતેનું શું મહત્વ છે અને આજે કેવા પ્રકારની ઉજવણી મહોત્સવ રહેશે?
જય રણછોડ માખણચોર. અનંતકોટી બ્રહ્માંડના અધિપતિ ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્મા રાજાધિરાજ રણછોડરાયનો આજે જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમી મહોત્સવ ડાકોર ધામમાં રંગે ચંગે ઉજવવામાં આવે છે. ડાકોરના ઠાકોરનો વિશેષ મહિમા તો એક એવો છે કે ભગવાન દ્વારકાધીશ કૃષ્ણચંદ્ર પરમાત્મા કે જે આખા દુનિયાના નહીં પણ સમગ્ર બ્રહ્માંડના ભગવાન અધિદાતા છે, જેને આપણને પવન, પાણી, પ્રકાશ, આ મનુષ્ય.
નામ?
મારું નામ પારેખ માનસી શરદભાઈ છે. અમે નડિયાદથી આવીએ છીએ.
આ માનસીબેન, આજે ડાકોર રણછોડજીના દર્શન કરવા આવ્યા છો અને જન્માષ્ટમી છે, શું કહેશો જન્માષ્ટમી માટે?
આજે જન્માષ્ટમી એટલે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે. અમે દર જન્માષ્ટમીના દિવસે અમારે અહીંયા ડાકોર ધામમાં પધારીએ છીએ તથા અમારા લાલજી અને રાધા કૃષ્ણને પણ બી દર્શન માટે અમે લઈને આવીએ છીએ. અને આ જન્માષ્ટમીમાં રાત્રે બાર વાગે અહીંયા લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી આવે છે અને ભગવાન સર્વની મનો
કરીને આપનું નામ?
મારું નામ શરદ પારેખ.
હા, શરદભાઈ, શું કહેશો ડાકોર રણછોડજીના દર્શન કરવા?